જુનાગઢ સોમનાથ હાઈવેના 3 કિલોમીટર ઇન્ટરિયર ગામ એટલે કે શાપુર ગામ. અહીંયા આગળ થર્મલ પાવર સ્ટેશન પણ હતું, જે 8 કિલોવોટ દરરોજનું પાવર જનરેટ કરતું હતું. આવું સુંદર મજાનું ગામ કાળવા નદી અને ઓજત નદી વચ્ચેના સમાંતર પટની અંદર વિકસેલું હતું. આ છે ત્યાંની વડલી ચોક, એટલે કે ઊંચામાં ઊંચો વિસ્તાર, અને ત્યાં આગળ 22/6/83ના રોજ આ ધજા છે ત્યાં લગી પાણી આવેલું હતું. આપ જોઈ શકો છો કે અહીંથી શાપુર ગામ તો સાવ અંદર દેખાય છે. જોયું ને? ચાલો દાદા પાસેથી જાણીએ હોનારતની વાત.
મારું નામ છે ભાઈજી લક્ષ્મણ, રહેવાસી શાપુરના. હોનારત 41 વર્ષ થયા છે, 22/6/83, બરાબર. અને આ બદલીના ઓટા ઉપર પાણી હતું બાપા પાસે, છગન બાપા પાસે, બરાબર. અને ગામની અંદર એક બીજા માળમાં પાણી, આ એની પરિસ્થિતિ હતી. અને 70-71 વર્ષ વરસાદ વરસી ગયો. આ હતી પરિસ્થિતિ હતી અહીંની. 5 દિવસ અંદર પાણીની અંદર રહ્યા હતા તો તે જમવાને માટે રોટલી પણ નહોતી જડતી. આવા જ હાલત થઈ, પુલ તૂટી ગયા હતા, આવક જાવક બધું બંધ હતું. આ પરિસ્થિતિ મોટા પાયે હતી. સરકારમાં તો શરૂઆતમાં જ કોઈ સહાય નહોતી આવી. હું ત્યારે સાપુની અંદર ગામમાં હતો અને પરિસ્થિતિ બહુ એમ કે ભયંકર હતી. અને એક જ મકાન બાકી રહ્યું હતું, બાકી આજુબાજુ બધા મકાન પડી ગયા હતા. અને અહીંથી જતા દરવાજા અંદર શંકર બાપાનું મંદિર છે, એ મંદિરની પાછળ હું રહેતો, સમજ્યા? અને પાછળની રાન તૂટી, એ બધા ગામની અંદર જેટલા ઘર વખરી હતી એ બધે અમુક માણસને બિચારાને બધાને ભણાવી. આ પરિસ્થિતિ જોરદાર હતી. એટલે એમ માનો કે બે હદ ઉપરની થઈ ગયા કે ઓછામાં ઓછું કમસે કમ એક વર્ષ સુધી જિંદગી જીવવી તો બહુ મુસીબત આવી ગઈ હતી. કેમ કે જોરદાર કઠણાઈ હતી. નાના માણસોને કોઈને કોઈ ધ્યાન નહોતું રહેતું, સમજ્યા? ભલે ઇન્દિરા ગાંધી બેન હતા આવ્યા હતા અહીંયા, પણ છતાં એને એના આત્માને કોઈ સામું નહોતું જોયું કે કેવી પરિસ્થિતિ. એ ઘડીક વાર રોલું બનવી લીધું, પછી ગોત્યા ના ગયા.
વડલીના પુલ નીચે ઉતરતા જ કાળવા પુલ આવે છે અને ત્યાં આગળ આપ જુઓ છો આ જુનાગઢથી કાળવો આવે છે. અહીંયા આગળ એક બાજુ કાળવો અને સામેની સાઈડમાં પુલ ઉપરથી રેલવે પણ પસાર થાય છે. આ ગામની શોભા છે. હોનારત વખતે આ પુલ પડી પણ ગયેલો. આ અમારા ગામની ધરોહર સમાન ગામના ચાર દરવાજાઓ. કહેવાય છે કે નવાબને પણ આ ગામ પ્રિય હતું. અહીંયા આગળ ચતુષ્કોણની બાંધણીવાળું આ સુંદર મજાનું ગામ, સોહામણું ગામ એટલે કે શાપુર ગામ. અને અંદર આવતા જ મહાદેવના દર્શન કરી અને ચાલો આપણે આપણી વાત કરીએ. આ છે ભાગનાથ મહાદેવ. હર હર મહાદેવ.
હવે આપણે પહોંચી ગયા છીએ ઓજતના કિનારે. અહીંયા આગળ ડેમ પણ બનેલો છે. એ સમયે આ વસ્તુ નહોતી. ચાલો આપણે ડેમ ઉપર પણ જઈએ અને ઓજતનો હું તમને પટ બતાવવાનો પ્રયત્ન કરું. કેવડા મોટા પટની અંદર આ મા ઓજત એટલે કે લોકમાતા ઓજત વહી રહી છે. આપ જુઓ, બંને બાજુના દ્રશ્યો પણ અમે તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. નદીઓને આપણા શાસ્ત્રની અંદર લોકમાતા કહી છે અને લોકમાતા એટલા માટે કે અહીંયા આગળ સંસ્કૃતિઓ વિસ્તરે છે, વિકસે છે અને કંઈક ને કંઈક એવો ઇતિહાસ રચે છે. ત્યારે અહીંયા આગળ પણ લાખો લોકો આ ઓજતના કિનારા ઉપર વસે છે અને પોતાનું જીવન પસાર કરે છે. લાવ એક સેલ્ફી પણ લઈએ અને આજની વાત પણ આપણે આગળ વધારીએ. જુઓ, અત્યારે વાહન વ્યવહાર પણ છે અને જૂના ગાડાના રસ્તાઓ પણ આ જગા ઉપરથી જ પસાર થાય છે. એટલે કે આ રાહદારી રસ્તો પણ બન્યો છે. પહેલાંના સમયની અંદર આ નદીની અંદરથી પસાર થવું પડતું હતું. બીજા પણ એક વ્યક્તિ આપણને મળ્યા છે, જેઓ આપણને હોનારત વિશે વાત કરી શકે. હો.
હા, હું બજાણિયા મનસુખભાઈ જીવાભાઈ અને આ નાના કજિયાળા ગામમાં રહીશ છું. અને અહીંયા 22/6/83માં હોનારત થયું ત્યારે અમે મકાન માથે બેઠા હતા ને પાણી 36 કલાક એક જ ધારું હાલ્યું હતું ને ખાના ખરાબી, ઢોર ઢાખર, મકાન બધા જમીન ધોવાઈ ગયા હતા ને અમે હેરાન હેરાન એક મહિનોથી તો અમારે ખાવા પીવાનું ઓલું થતું નહોતું કાંઈ ને હેરાન થતા હતા અમે. પછી અમે છે ને બહુ હેરાન થયા. પછી ગામમાં કામ કરી, બધું સાફ સુફી કરી, ગંધારવાળો કર્યો, કાઢ્યો, પછી ઝૂંપડા વાળીને 2-3 મહિના રહ્યા પછી મકાન હળવે હળવે કરીને બનાવ્યા પાછા પડેલા. ને પાણી તો જોવો તો જળ હોનારત આમ ક્યાંય ઝાડવા ન દેખાય એવું પાણી હતું ને બધું ખાના ખરાબી બહુ કરી દીધી હતી. હા, ભગવાન જો હવે આવા ખરાબીનો હાલત ના આપે તો સારું, પ્રાર્થના આપણે કરીએ. ને ખોટા માણસ ઢોર ઢાખર બધા જીવા માણસ મરી જાય એના કરતાં તો ના થાય એ સારું, એટલું માપે થવું જોઈએ.
લોકમાતા જે છે આપ જોઈ રહ્યા છો, અને એ લોકમાતા પોતાની અંદર પાણી ન સમાવી શકી. આવા ભયંકર દિવસ એટલે કે 22/6/83 અને 22/6/83ના રોજ આ જળ હોનારત થયું. શાપુર, નાના કાજલિયાડા, તણફુલિયા, વંથલી, કોયલી આજુબાજુના તમામ ગામ જે છે એ પાણીની અંદર ગરકાવ થયા અને આમને હિસાબે ઘણા ગામ લોકો મૃત્યુ પણ પામ્યા અને ગામની અંદર ખાના ખરાબી થઈ.
કહેવાય છે કે આવી વિષમ પરિસ્થિતિની અંદર 5-5 દિવસ લોકો, 5-5 દિવસ સુધી લોકો પાણીમાં રહ્યા. ન ખાવાનું મળે, કંઈ નહીં, બસ એક હૈયા ધારણા કે પરમાત્મા જે છે અમને આ પરિસ્થિતિમાંથી ઉગારી લેશે અને આ પાણી જે છે એ ઓસરી જાય. લોકોએ કેવી કેવી માનતાઓ કરી, વરુણદેવને રીઝવવા માટે ખાસ કે અતિવૃષ્ટિમાંથી બચવા માટે ખાસ કોઈએ શ્રીફળો નાખ્યા, કોઈએ ચૂંદડીઓ ધરી, કોઈએ મોડિયા જે છે એ પણ પાણીની અંદર દાન કર્યા, પણ વરસાદ બંધ રહેવાનું નામ ન લે અને મા લોકમાતા ઓજત જે છે એ બિચારી પાણી ન સમાવી શકી અને એમને હિસાબે આજુબાજુના આ ગામ જે છે બધા પાણીમાં ગરકાવ થયા અને જળ હોનારત સર્જાયું. હજુ પણ 41 વર્ષ થયા છે ત્યારે પણ અહીંના આજુબાજુના ગામના લોકો જે છે એ વાતને યાદ કરે છે ત્યારે એમને કંપારી છૂટે છે કે પરમાત્મા આવા દિવસો જે છે એ કોઈને ન બતાવે. ખરા અર્થમાં આવા પ્રકારની અતિવૃષ્ટિને હિસાબે જે કંઈ પણ વસ્તુ આ જળ દુર્ઘટના બની છે એ ક્યારેય ન બને આવું લોકો પરમાત્માને પ્રાર્થના કરે છે. મિત્રો, માતા તો માતા કહેવાય, આ જ છે આપણી લોક માતા કે જે આપણને આશરો આપે છે, જે આપણને પાણી આપે છે, જે આપણું જીવન જે છે, આપણે કહેવાય છે કે આપણી સંસ્કૃતિઓ બધી એમના કિનારે વિકસી છે, ત્યારે આ જ લોકમાતા જે છે એ પાણી ન સમાવતા આ જળ હોનારત થયું. મિત્રો, આજના દિવસે યાદ કરીએ ને ત્યારે વરસાદને વેરી ગણવો, લોકમાતાને કે કોને પણ નહીં, પરિસ્થિતિ એવી હોય છે કે પ્રકૃતિ જે છે એ પ્રકૃતિનું કામ કરતી હોય છે. બસ માત્ર પરમાત્માને પ્રાર્થના કરીએ કે આવા દિવસો કોઈને પણ જોવા ન પડે. નમસ્કાર.
તો ચાલો દાદાના દર્શન કરીએ અને પ્રાર્થના કરીએ કે ક્યારેય પણ આવા પ્રકારના દિવસો ન આવે.